ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભક્તિ વિશે વાત કરીશું. નવધા ભક્તિ શું છે? કઈ ભક્તિથી કોને પ્રભુ મળ્યા? આજે સરસ મજાનો આ વિડીયો છે મિત્રો. નવધા ભક્તિ વિશે બધાએ જ સાંભળ્યું હશે, પણ ઘણા લોકોને એ ખબર નહીં હોય કે નવધા ભક્તિ શું કહેવાય. નવધા ભક્તિ એ નવ ભક્તિ એ કઈ કઈ ભક્તિ છે? તો મિત્રો, આજે સરસ મજાનો આ વિડીયો જાણકારીવાળો વિડીયો છે, પૂરા ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. સામાન્ય રીતે ચાર પ્રકારની ભક્તિ ગણવામાં આવી છે: સાત્વિક, રાજસી, તામસી અને નિર્ગુણ. ભાગવતના સાતમા ઉપદેશમાં પ્રહલાદ તેના પિતા હિરણ્યકશ્યપને ભગવાન વિષ્ણુની નવ પ્રકારની ભક્તિનું વર્ણન કર્યું છે. એ શ્લોક આ પ્રમાણે છે: શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનામ વંદનામ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. તો આ શ્લોક અનુસાર આનો અર્થ એવો થાય છે કે ભક્તિના નવ પ્રકાર છે, જેને નવધા ભક્તિ કહેવાય છે. આ નવ પ્રકારની ભક્તિ એટલે કે એક શ્રવણ, બીજું કીર્તન, ત્રીજી ભક્તિ સ્મરણ, ચોથી ભક્તિ પદસેવના, પાંચમી ભક્તિ અર્ચના, છઠ્ઠી ભક્તિ નમસ્કાર, સાતમી ભક્તિ દાસ્ય, આઠમી ભક્તિ સખ્ય એટલે કે સખા, નવમી ભક્તિ છે આત્મનિવેદન. પ્રથમ ભક્તિ શ્રવણ છે, જેનો અર્થ એ થાય છે કે ભગવાનની વાર્તા kathao પૂર્ણ ભક્તિ સાથે તેનું મહત્વ સાંભળવું. ભગવાનની કથાઓની લીલાઓનું મહત્વ સમજવું, સાંભળવું, એમની લીલાઓ સાંભળવી તન મનથી. બીજી ભક્તિ છે કીર્તન. કીર્તન એ બીજી ભક્તિનું માધ્યમ છે. ભગવાનના અનેક ગુણો છે, ગુણવાન ગાતી વખતે કીર્તન કરવું, ભગવાનના ગુણોનો કીર્તન ગાવા અને એ કીર્તનની ભક્તિ કરવી, ભજન કીર્તન કરવા. ત્રીજી ભક્તિ છે સ્મરણ. સ્મરણ એ ત્રીજી ભક્તિનું માધ્યમ છે, જેનો અર્થ થાય છે કે હંમેશા પ્રભુનું સ્મરણ કરવું, ભગવાનને યાદ કરતા રહેવું. આપણે બધા જ આપણા જીવનમાં કામોમાં, જવાબદારીઓમાં વ્યસ્ત હોતા હોઈએ છીએ, પણ એ સમયે બી આપણે ભગવાનને સ્મરણ કરીએ તો પણ એ ભક્તિ જ ગણાય છે. માટે આ સ્મરણ પણ એક ભક્તિનું માધ્યમ છે.
ચોથું છે પદ સેવના, જેનો અર્થ થાય છે પ્રભુના ચરણોમાં તમારી જાતને સમર્પણ કરો, તેમની સેવા કરવી. એટલે કે આપણે પ્રભુને પ્રાર્થના કરી અને રોજ એમને સમર્પણ કરતા રહેવું કે પ્રભુ, આપણે અમે જેવા પણ છીએ એવા તારા છીએ, તમારા ચરણોમાં અમને સ્થાન આપજો, તમારા ચરણોમાં અમારું સર્વસ્વ સમર્પણ છે. તો સમર્પણ પણ એક ભક્તિ છે. ભગવાનની સેવા કરવી એ પણ ભક્તિ છે. ભક્તિનો પાંચમો માર્ગ છે પૂજા. પવિત્ર ઘટકો સાથે પ્રભુની પૂજા કરવી. તેનો અર્થ છે કે આઠ પહોર ભગવાનની પૂજા કરવી. પવિત્ર ઘટકો મતલબ ફૂલ છે, માળા છે, પુષ્પ, ધૂપ, અગરબત્તી, જે કંઈ આપણે પૂજાનો સામાન હોય એ પવિત્ર ઘટકો સાથે ભગવાનની પૂજા કરવી. તો આ પણ એક ભક્તિનો પ્રકાર છે. છઠ્ઠી ભક્તિ છે નમસ્કાર. પ્રભુને મનથી હૃદયથી નમસ્કાર કરવા પ્રાર્થના કરવી. નમસ્કાર પણ પ્રભુ ભક્તિનો માર્ગ છે. સાતમો માર્ગ છે દાસ્ય. તેનો અર્થ છે ભગવાનને માલિક તરીકે અને પોતાને ગુલામ ગણો. કહો કે પ્રભુ, હું તમારો દાસ છું, તમે મારા માલિક છો, તમારા શ્રી ચરણોમાં મારો સ્વીકાર કરો, આ દાસની ભક્તિનો સ્વીકાર કરો. આઠમો માર્ગ છે સખ્ય, એટલે કે મિત્ર, સખા, જેનો અર્થ થાય છે કે ભગવાન આપણા સર્વોચ્ચ અને સૌથી સારા પ્રિય મિત્ર ગણવામાં આવ્યા છે. ભગવાનને એક સખા તરીકે પણ બનાવો. નવમો માર્ગ છે આત્મનિવેદન, જેનો અર્થ થાય છે કે સ્વતંત્રતા છોડી દેવી. તમારી જાતને સંપૂર્ણ રીતે ભગવાનને સમર્પિત કરો. ઇતિહાસમાં જુદા જુદા યુગમાં એવા ઘણા બધા જુદા જુદા ભક્તો થયા હતા, જેણે આ નવ ભક્તિના અલગ અલગ માર્ગને અપનાવી અને ભગવાનને પામ્યા હતા. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે આ નવ ભક્તિના માધ્યમથી કયા કયા ભક્તને ભગવાન મળ્યા છે. તો પહેલા નંબરમાં છે શ્રવણ ભક્તિ કરીને રાજા પરીક્ષિતને ભગવાન મળ્યા છે. બીજી ભક્તિ કીર્તન ભક્તિ. કીર્તન ભક્તિ કરીને સુખદેવ સ્વામીને પણ ભગવાન મળ્યા છે. સુખદેવજીને પણ ભગવાન પ્રાપ્ત થયા હતા. ત્રીજી ભક્તિ છે સ્મરણ ભક્તિ. સ્મરણ ભક્તિ કરીને પ્રહલાદને પણ ભગવાન મળ્યા હતા, પ્રાપ્ત થયા હતા. પદ સેવના પદ સેવના ભક્તિ છે માતા લક્ષ્મીની. પાંચમી ભક્તિ છે અર્ચન ભક્તિ કરી પૃથુએ પૃથુને પણ ભગવાન મળ્યા હતા. છઠ્ઠી ભક્તિ છે નમસ્કાર.
નમસ્કાર કરીને ભગવાન ભગવાન અક્રૂરજીને પણ મળ્યા હતા. દાસ ભક્તિ શ્રી હનુમાનજી. ભગવાન હનુમાનજીને તો કોણ નથી જાણતું? એ શ્રી રામના દાસ બનીને રહ્યા હતા, તો પ્રભુ એમને પણ મળ્યા છે. સખ્ય ભક્તિ એટલે કે ભક્તિ કરી અર્જુને, ભગવાન અર્જુનના સખા બન્યા હતા અને અર્જુનને તારી દીધા હતા, તો અર્જુનને પણ ભગવાન મળ્યા હતા. આત્મનિવેદન એટલે આત્મનિવેદનની ભક્તિ કરી રાજા બલિએ, તો અસુર જાતિના હોવા છતાં પણ એને પણ ભગવાન મળ્યા હતા. તો મિત્રો, આ હતો વિડીયો નવધા ભક્તિ વિશે. નવધા ભક્તિ વિશે સંપૂર્ણ જાણકારી મેં તમને આપી છે. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.